જી, ગત સપ્તાહે Rajkot મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પેકેજ હોસ્પિટલ ખાતે નોંધાતા જે આઈએચઆઈપીના જે છે આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયાના 2 કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત ચિકનગુનિયા અને ડેન્ગ્યુના એક એક કેસ નોંધાયેલા છે. ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના 939 કેસ, સાથે સાથે સામાન્ય તાવના જે છે 927 કેસ, 181 કેસ જે છે એ ઝાડા ઉલટીના, સાથે જોવા જઈએ તો ટાઇફોઇડના જે છે એ 4 કેસ અને કમળાના તાવના જે છે એ છૂટાછવાયા 4 કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. જી.
રોગચાળો અટકાવવા માટેની પ્રક્રિયા કોણ કોણ છે?
જી, ગત સપ્તાહે આપણે જે આરોગ્યના વિવિધ ટીમ જે છે એના દ્વારા અત્યારે વન ડે વન વોર્ડની કાર્યવાહી ચાલુ છે. જે અન્વયે આપણા એમપીડબલ્યુ આશા બહેનો ઉપરાંત જે છે આપણો ફિલ્ડ વર્કરનો જે સ્ટાફ જે છે એ નિયત કરેલા વોર્ડની અંદર તમામ એક જ સ્ટાફ એક વોર્ડની અંદર ઉતરીને આપણે ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળા અટકાયતી પગલાં જે છે એ લઈ રહ્યા છે. એમાં જોવા જઈએ તો ગત સપ્તાહે કુલ જે છે એ 71,434 ઘરમાં જે છે આપણે હાઉસહોલ્ડ સર્વે કામગીરી કરવામાં આવી છે. જે પૈકી જે છે 1463 ઘરમાં ફોગિંગની કામગીરી કરવામાં આવી છે. આ ઉપરાંત જોવા જઈએ તો 1164 જેટલા પ્રિમાઇસીસ જે છે એમને મચ્છરની ઉત્પત્તિ સ્થાન સબબ જે છે એ નોટિસ જે છે એ ફટકારવામાં આવી છે. આ ઉપરાંત જોવા જઈએ તો પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે કુલ 568 જેટલા રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે, જેના દ્વારા પાણીની અંદર પીવાનું જે પાણી સપ્લાય કરવામાં આવે છે એની અંદર પાણીની અંદર ક્લોરિનની માત્રા જે છે એ સુનિશ્ચિત કરવામાં આવે છે. જે વિસ્તારોની અંદર ઝાડા ઉલટીના કેસીસ અને કોલેરાના, સોરી, ખાસ કરીને કમળાના જે કેસીસ મળી આવ્યા છે અને ટાઇફોઇડના કેસીસ મળી આવ્યા છે તે વિસ્તારોમાં પાણીના સેમ્પલ જે છે એ પણ લેવામાં આવે છે અને લેબમાં રિપોર્ટિંગ અર્થે મોકલવામાં આવે છે. હાલ જે છે આ કામગીરી પ્રિવેન્ટિવ આસ્પેક્ટ તરીકે જે છે એ કરી રહી છે. ખાસ કરીને લોકોને એક અપીલ છે કે હાલ દર અઠવાડિયે આ કામગીરી જે છે કરવામાં આવે છે. દર અઠવાડિયે એક વખત જે છે ડ્રાય ડે ઉજવવો ખૂબ હિતાવહ છે. અને હાલ જે છે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા માટે વરસાદના દિવસો ચાલી રહ્યા છે, તો અગાસી ઉપર ભરેલા કોઈપણ પાત્રો જે છે એ ભંગાર જે છે એને તાત્કાલિક જે છે નિકાલ કરવો જોઈએ, જેથી જે છે એ મચ્છર જે છે એની અંદર ઈંડા ના મૂકે, ઈંડામાંથી પોરા ના બને, પોરામાંથી એડલ્ટ મચ્છર ના બની શકે અને આપણે મચ્છરજન્ય રોગચાળાને ફેલાવતો અટકાવી શકીએ. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે પાણીજન્ય રોગચાળામાં પણ ઘણા લોકોને ખાદ્ય ખોરાકને કારણે કમળા અને ટાઇફોઇડના રોગ જે છે એ થવાની શક્યતા છે વધી છે. બની શકે તો ઘરે પાણી જે છે ઉકાળીને પીવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત બહારનો ખોરાક જે છે બની શકે તો ટાળવો જોઈએ.